વીરપુર નેશનલ હાઈવે સૌભાગ્ય હોટલથી વીરપુર ગ્રામ તરફ જતો રસ્તો ત્યાં ઓવરબ્રિજ હાઈવે બનાવે છે જે આજે બાર વર્ષ પહેલાં પણ અમને બાય કરી આપીએ અહીંયા ઓવરબ્રિજ બનશે પણ ત્યારે પણ અમને જનતા સાથે દગો કરેલો હાઈવે ઓથોરિટીએ અને અત્યારે માનો કે હાલમાં કામ ચાલુ થઈ ગયું છે જે નક્કી કરેલા સાડા પાંચ બાય વીસ મીટરના રસ્તા કરતાં એ લોકોએ સાઈઝ નાની કરી દીધી છે બાર બાય ચાર મીટરનો આ રસ્તો કરે છે અને અહીંયા મોટા વાહનો નીકળવામાં તકલીફ થાય છે અને જો હવે આ નહીં કરે તો આમાં ગમે ત્યારે ગામને અને જાનમાલને નુકસાન થવાની શક્યતા છે અને સરકાર અને ઓથોરિટી આ કામ નહીં કરે તો ભવિષ્યમાં અમે આંદોલન કરશું ગાંધી ચેતિયા માર્ગે જય જલારામ આપણે અત્યારે અહીંયા સૌભાગ્ય ચોકડી પાસે જે વીરપુરનો મુખ્ય પ્રવેશદ્વાર છે મુખ્ય માર્ગ ત્યાં આપણે ગ્રામજનો સમગ્ર ગ્રામજનો એકતા થયા છે જે વીરપુરની અંદર જાત્રાળુ લોકો જે આવે છે દર્શનના હેતુ માટે એ ઉપરાંત જે જગ્યાએ ઓવરબ્રિજનું કામ ચાલુ છે એ ખરેખર આપણે હાઈવે ઓથોરિટી આપણે વિશ્વાસમાં લઈને પાંચ મીટર સાડા પાંચ મીટર બાય વીસ મીટરની પોડાઈ માટે અમને વિશ્વાસમાં લીધેલા હતા તેને બદલે અત્યારે કામ ઉપર સ્થળ ઉપર જઈને અમે ચેક કરતા ચાર મીટરની હાઈટ અને બાર મીટર ફોડું જે એક્સિડેન્ટ ઝોન તરીકે થવાની શક્યતાઓ રહેલી છે એમ આપણે ઓથોરિટીને નિવેદન આપણે કરીએ છીએ કે થોડું મોટું કરી આપે એના માટે નમ્ર અરજ છે જય જલારામ વીરપુરનું જે અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલુ છે આપણે જે ચોકડી છે સૌભાગ્ય ત્યાં અને અમારી જૂની માગણી હતી ગામના તમામ આગેવાનોએ આની અંદર રસ દાખવી અને તંતોડ મહેનત કર્યા પછી પણ ખરેખર અમારી માગણી સંતોષાણી નથી જે અમારી માગણી છે એ મુજબનું કામ થઈ રહ્યું નથી તો જે અમારી જૂની માગણી છે કે વીસ મીટર ગોળાય અને સાડા પાંચ મીટરની ઊંચાઈ કરવામાં આવે તો આ કાયમી સમસ્યા હલ થાય અને આ યાત્રાધામ વીરપુર છે દેશ વિદેશથી યાત્રાળુઓ અહીંયા આવતા હોય છે ત્યારે હાલાકીનો સામનો ભવિષ્યમાં કરવો ન પડે અને જે ઓવરબ્રિજ ખરેખર મધુવન પાસે બનાવ્યો એ ઓવરબ્રિજ ખરેખર અહીંયા બનાવવાની જરૂર હતી અને આ જે નાલું ચાલીસ વીસ બાર મીટરનું આપવામાં આવી રહ્યું છે એ નાલું ખરેખર ન્યા આપવાની જરૂર હતી આ નાલું આ ઓવરબ્રિજને હોત તો આ સીધો કોન્ટેક કાગળ બ્રિજ આઈરે થઈ જાય અને સાઈડમાં સર્વિસ રોડ મળત તો ભવિષ્યમાં પણ આ સમસ્યાઓ ઊભી ન થાય અને લોકોને સુવિધા મળત અને ગ્રામજનોને પણ સંતોષ થાય એવી કામગીરી કરે એવી અમારી માગણી છે ભારત માતા કી જય વંદે માતરમ જય જય